ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો સવાર થઈ ગયું છે અને નવા દિવસ અને નવા બ્લોગ સાથે ફરીથી મળી રહ્યો છું ઘણા સમયે. તો આજે જઈએ છીએ બહાર ગામ. તો આગળ તમને ખ્યાલ આવી જ જશે કે ક્યાં જઈએ છીએ. જેને ગાડી થઈ ગઈ છે તૈયાર અને કિલોમીટર જાજા કાપવાના છે. તો હાલો કિલોમીટર કાપવાના કરીએ. ચાલો, થોડું ઘણું બાકી છે એ લઈ લઈએ હવે અંદરથી ઘરેથી ને. જય દ્વારકાધીશ. માગે 20 અને આપે 30, એનું નામ દ્વારકાધીશ. આમાં તો હજી દ્વારકાનું શું કહેવાય ધજા નહીં દેખાતી હોય, પણ પહોંચી ગયા છીએ ઓખામઢી ટોલ પ્લાઝા. હા, આમ સુમસામ લાગે. થોડાક થઈ હતા એટલે ઊભા રહી ગયા છીએ. તો થોડીક વાર રેસ્ટ કરી લઈએ અને પછી પાછા જઈએ દ્વારકા. 150 કિલોમીટર જેવી ગાડી કાપી નાખી છે. તો ગાડીને થોડોક આરામ દેવો પડે ને આપણે આરામ લેવો પડે ને ભાઈ. ગાડી પછી ગરમ થઈ જાય તો પછી પુગાડે ક્યાંથી ને. તો હાલો જઈએ દ્વારકા, દ્વારકાધીશના દર્શન કરીએ. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ફાઇનલી દ્વારકા પૂગી ગયા છીએ, દર્શન થઈ ગયા છે. અંદર તો મોબાઈલ લઈ જવા દેતા નથી એટલે અંદરનું તો શૂટિંગ થતું નથી. પણ હવે દર્શન કરી અને પાછા જઈએ છીએ સુદામા સેતુ તરફ. તો હવે ત્યાં પણ અત્યારે એન્ટ્રી તો બંધ જ છે, બપોર પછી હવે લગભગ મેળ ખાય આપણો. તો હવે ગોમતી ઘાટે જઈ આવીએ. નાવાનું તો નક્કી નથી, સ્નાન થાય તો કરશે. તો બન્યા રહેજો મિત્રો. હર હર મહાદેવ. તો જમાઈ ગયું છે અને તાજા માજા થઈ ગયા. આરતી તાજી માજી થઈ ગઈ ને, આરતી તાજી માજી થઈ ગઈ અને હવે આવી ગયા છીએ રૂક્ષ્મણી મંદિર. દ્વારકા આવ્યા કેટલી વખત, પણ પહેલી વખત રૂક્ષ્મણી મંદિર આવ્યા છીએ. લગભગ મને સાંભળે છે ત્યાં લગી તો નાનો હતો ને ત્યારે આવેલો હતો, પણ મોટો થઈ ગયા એટલે કે મીન્સ કે મેરેજ પછી ક્યારેય નથી આવેલો. આ પહેલી વખત છે રૂક્ષ્મણી મંદિર. તો હાલો જઈએ, બીજું હું દર્શન કરીએ. દ્વારકાધીશના કરીએ તો રૂક્ષ્મણીજીના તો કરવા જ પડે. તો હાલો, જય દ્વારકાધીશ.
દરિયાનો કિનારો હોય, મહાદેવનું મંદિર હોય, બાકી આપણે બીજું શું જોઈએ? હર હર મહાદેવ. ભડકેશ્વર મહાદેવ દ્વારકા હો. હાલ્યા જાય છે. ફરતે દરિયો. અંધારું લગભગ ગઈ છે, દેખાતું નહીં હોય. મહાદેવ શંભુ. મસ્ત ગોમતી ઘાટે બેઠા છીએ તડકાના, છાંયો તો અત્યારે બહુ છે નહીં. અને અહીંયા ગોમતી ઘાટે બેઠા હતા તો મસ્ત મૂવીનું, ગુજરાતી મૂવીનું શૂટિંગ ચાલુ છે ને, જોઈએ છીએ. હવે આમાં આપને રોલ એક એટલે શું કહેવાય, એક્શન રોલ કેમેરા જે કંઈ કહેવાતું હોય આવી જાય તો આપણો વારો આવી જાય તો આપણે ખુલી જાય, પણ એવું તો થવાનું છે નહીં કાંઈ. આપણે કાંઈ મોટા કલાકાર છીએ નહીં. રંગમંચના કલાકાર હોય તો થાય, પણ જિંદગી આખી જ રંગમંચ છે અને એના આપણે કલાકાર છીએ. તો અત્યારે ગુજરાતી મૂવીનું જોઈએ શૂટિંગ, બીજું શું હોય. હાય, તો મસ્ત દરિયાની મજા લઈએ છીએ, મજા આવે છે. હવે ટેકરા ઉપર ઊભા છીએ અને સામે છે જડેશ્વર મહાદેવ અને આ છે સનસેટ પોઈન્ટ. હવે ઉપરથી હરખાઈ દેખાશે, ધ્યાન રાખવું પડે એવું હોય, પણ મજા આવે એવું બહુ છે. આવજો. હાલો જરીક આમાં એડવેન્ચર કરીએ. હવે દરિયામાં હાલવાનું છે હવે, જોજો. હા, આમાં પાછું આપણું તો ઠીક છે, બાયુનું બહુ ધ્યાન રાખવું પડે. હાલ્યા જાય છીએ હવે. આમાં જો ક્યાંય ફોટોગ્રાફીનો મેળ આવે તો આજે મસ્ત બોલ કરચલો દેખાણો ના દેખાણો વયો ગયો. મને તો દેખાણો મારી આંખે. મહાદેવ મિત્રો, જય દ્વારકાધીશ. બસ જો આખો દિવસ ફરી લીધો, લાસ્ટમાં ગોમતી ઘાટે પિક્ચરનું શૂટિંગ જોઈ લીધું. તે પછી સનસેટ પોઈન્ટે ગયા હતા, પણ વ્યૂ આવે એમ હતો નહીં, પિક્ચર ફોટોગ્રાફી કરી લીધી અને પછી આવી ગયા પટેલ સમાજે. બસ જો હવે સૂઈ જવાનું છે અને હવે કાલે સવારે સીધું બેટ દ્વારકા અને પછી નાગેશ્વર થઈને ઘરે. આજનો વ્લોગ અહીં જ સમાપ્ત કરવો પડશે. જાજુ તો હવે કેપેસિટી છે નહીં, થકાઈ ગયું છે. તો બન્યા રહેજો મિત્રો. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? સવાર થઈ ગયું છે, ફ્રેશ થઈ ગયા છીએ, નાસ્તો પણ થઈ ગયો છે અને બસ જો જવાની તૈયારી છે. બસ જો આ પટેલ સમાજનો અતિથિ ગૃહનો વ્યૂ બતાવી દઉં તમને અત્યારમાં. બહારથીને પણ લોકેશન બતાવી દઉં. બાજુમાં છે લેવા પટેલ સમાજ છે, અહીંયા છે લાભુબેન ડાયાભાઈ ઉકાણીમાં અતિથિ ગૃહ દ્વારકા, સિત્સર સંચાલિત છે. મસ્ત વ્યૂ આવે છે. બસ હવે જવાનું છે બેટ દ્વારકા. તો ચાલો જઈએ બેટ દ્વારકા. હજી પણ આગળનો વ્યૂ બતાવું તમને. બેગ થઈ ગયું છે પેક, આરતી બેગ પેક કરે છે. હવે આમાં તો આપણો શું હોય, મરી મસાલો માવાનો ને એવી આઈટમો હોય, જો કે ખવાય નહીં, હાનિકારક છે, પણ હવે ટેવ પડી ગઈ એટલે તો શું થાય. એક નવું કામ કર્યું છે, ટ્રાયપોડ તોડી નાખ્યું છે, એટલે ટ્રાયપોડ હવે પાછું નવું લેવાનું થાય. સારું ચાલો તો જો આ બાજુ પણ રૂમ છે બધા. આ જનરલ રૂમ હતો, રૂમ તો જઈડો નહીં પણ જનરલ રૂમ પણ મજા આવે એવો હતો. તો ચાલો મિત્રો, બેટ દ્વારકા, જય દ્વારકાધીશ. આમાં કઈ દેખાતું તો નહીં હોય. પેલા દરિયામાં જતા. તો જય દ્વારકાધીશ. બેટ દ્વારકા પહોંચી ગયા, દર્શન થઈ ગયા અને સુદર્શન સેતુએ છીએ અને ફોટોગ્રાફી કરીએ છીએ. અને હવે જવાનું છે નાગેશ્વર ગોપી તળાવ એ બાજુ. અને આ રિહાઈ હાથે રિહાણી જો આપને ફોટા પાડતા આવડે, એને ફોટા પાડતા ના આવડે. મેં કીધું નથી આવડતા, તો હવે રિહાણી છે. હવે જોઈએ હવે ક્યારે લગી રિહાઈ. હાલો તો જઈએ, બીજું હોય નાગેશ્વર. હર હર મહાદેવ. તો બેટ દ્વારકા જઈ આવ્યા છે ને હવે નાગેશ્વર જતા હતા, રસ્તામાં આવ્યું છે ગોપી તળાવ. શેનું આવે ગોપી તળાવ? કેનું? મહાપ્રભુજીની બેઠક છે. અને જો જાય છીએ ધીરે ધીરે હાલ્યા. ટ્રાફિક છે એમ તો, પણ બહુ નથી, ઓછું છે. લક્ષ્મીનારાયણ મંદિર, ગોલોકધામ, ધીરે ધીરે હાલ્યા છે.
હાલો તો તમને દર્શન કરાવીએ, બીજું હું. બાકી હવે આ બધા મંદિરમાં તો તમને ખબર જ છે, મોબાઈલ લઈ જવા દેતા નથી, એટલે બહાર જઈને ખાલી એટલું કહેવું પડે કે વાં જઈ આવ્યા, વાં જઈ આવ્યા. રસ્તાની મોજ લઈએ, બીજું શું હોય. ચાલો મહાદેવ, જય ઠાકોરજી. ગોપીજી આવી રહ્યા છે ગોપી તળાવમાં પગ શું કહેવાય, ગોપી તળાવમાં હાથ પગ મોઢું ધોયા.
હાથ પગ મોઢું ધોઈ. બેઠક નથી કરી, પણ હાથ પગ મોઢું ખાલી ધોઈ લીધું એમ.
ઓકે, કાંઈ વાંધો નહીં, ચાલો હવે જાય છીએ. અંદર છે મસ્ત ટોલ, સામે છે ગોપીનાથજી, ગોપીનાથજી મહારાજ, જય ગોપીનાથ. હવે જાય છીએ પાછા. બહુ ટ્રાફિક નથી, ધીરે ધીરે જાય છીએ. જો ગાય છે. હાલો, મસ્ત વાછડી હતી, હવે જોઈએ જો પાછી ભેગી થાય તો બતાવું. જે તમને કીધું હતું ને, મસ્ત વાછડી હતી એ જે, તો આ કેવી ક્યુટ છે. ચાલો એક બે ફોટોગ્રાફી લઈ લઈએ. તો નાગેશ્વર પૂગી ગયા છીએ, જાય છીએ ધીરે ધીરે. જય નાગેશ્વર મહાદેવ, દેવાધિદેવ હર હર મહાદેવ હર. અહીંયા જો મસ્ત મૂર્તિ છે મહાદેવની, અને આ બાજુ છે નાગેશ્વર જ્યોતિર્લિંગ. હવે ધીરે ધીરે જાય છીએ, સામાન ક્યાં રાખવાનો છે ખબર નથી, એટલે આગળ આયલા જાય. હાલો તો મહાદેવના દર્શન કરી લઈએ. હર હર મહાદેવ. સાપ સીડીની રમત હોય એના જેમ ધીરે ધીરે આયલા જાય છીએ મંદિરમાં. ટ્રાફિક તો અત્યારે હજી દેખાતો નથી. મહાદેવ મહાદેવ શંભુ શંકરા. હવે ફોટોગ્રાફી કરવા દે કે નહીં ખબર નથી, લખેલું તો નથી. અંદર બંધ છે. ચલો અત્યારે પોસ્ટ કરી દઉં, પછી આગળનું જોયું જાય.